હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાયનો આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, કાલનો વરસાદ ચાલુ છે, છોકરીઓ ગઈ હતી સ્કૂલે અને રીમસાનો યુનિફોર્મ પણ આવી ગયો છે. એ હમણાં આવી છે. આજ ગઈ હતી રણજીતપુર અને પ્રવેશોત્સવ હતો કંઈક, તો બાલવાટિકાવાળાના બધાયને જવાનું હતું. તો અહીંયા રીમસાને કંઈક ગિફ્ટ આપ્યા છે કો. હાલો, દીકો સવાઈનો વયો ગયો તો તો થોડીક વાર તો મામા પાસે જ રહેશે. તો આ એક બુક આપી છે અને આ બોટલ, બોટલ બહુ જ મસ્ત છે, બોટલ આપી હતી. ને આ પેન્સિલ, ચેકલબડ ને સંચો ત્રણે ને આ બેગ આપ્યું છે. તો રીમસાને આ બધા ગિફ્ટ જડ્યા હતા, બધાને આપ્યા હતા એમ કહેતી હતી. બાલવાટિકાવાળા બધા હતા ને એને બધાને આપ્યા હતા. તો હવે એને ભૂખ લાગી હશે તો કંઈક ખવડાવી દઉં, નાસ્તો કરીને નથી જાતી એમને. ને ચાલો તમને બતાડું, મારી બારીએ ફિટ થઈ ગઈ છે, કાલ જ થઈ. હજી લઈ તો આવ્યા હતા પણ એમને એમ પડી હતી, આવ્યું નહોતું કોઈ ફિટ કરવાવાળું. તો ચાલો તમને બતાડી દઉં. તો ગેસ, બારી ફિટ થઈ ગઈ છે આપણી ને કાલે જ ફિટ થઈ. એક વરસાદ બારે ચાલુ છે અત્યારે, થોડુંક છે વધારે, નકર સવારે બહુ જ હતું. અત્યારે થોડુંક ડીમ પડ્યું છે વરસાદ. તો ઘરના કામકાજ બધા કર્યા, ઘરના કામકાજ બધા અત્યારે કરી લીધા છે. થોડુંક વરસાદ બંધ થયું ને તો ને મચ્છી સાફ કરીને મીઠું ફેરાવીને પણ રાખી દીધું છે, મચ્છીનું શાકને કરવું છે. ચાલો, આજ તો લાઇટ છે એટલું સારું છે. વરસાદ ભલે ને ચાલુ, એક લાઇટ ના જાય ને તો આપણે મજા આવે. બસ લાઇટ તો આજે છે. તો ચાલો હવે રસોઈનું કરી લે. સાડા અગિયાર પોણા બાર જેવું થાય છે, તો રસોઈનું કરી લે. પેલા બોટલ ને બેગ ને બધું ઠેકાણે રાખી દે રીમસાનું, પછી આપણે રસોઈનું કરી લે. મને તો બોટલનો કલર પણ એવો ગમે છે, બહુ જ મસ્ત બોટલ છે. તો ચાલો હવે રસોઈ કરી તો અહીંયા મળીએ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો કાલનું પછી કાંઈ શૂટ થયું નહીં ને આજ મમ્મી નીકળી ગયા છે જામનગર જવા માટે. તો જવાનું તો મારે પણ હતું, પણ હમણાં નહીં, ત્રણ ચાર દી પછી જ જઈશ હું ઇન્શાલ્લાહ. હજી કાંઈ ખાસ નક્કી નથી, જો વરસાદ પાણી જવું હશે તો નથી જવું, નકર ઇન્શાલ્લાહ જવું છે આપણે. આજ ફેર મોહરમ મારે જામનગર કરવા છે. તો આજે ચોથી જો તો છે, ચોથો જંગનામો તો છે. ઇન્શાલ્લાહ વરસાદ પાણી નહીં હોય તો આજ સાંજે મજલાસમાં જંગનામામાં પણ જવું છે આપણે વાહિદમાં. તો બસ અત્યારે ઘરનું કામકાજ કરું છું ને છોકરીઓ બે મમ્મીને મૂકવા ગઈ છે. આજ રવિવાર છે ને તો એ બે ઘરે છે.
તો એ બે મમ્મીને મૂકવા ગઈ છે ને હું ઘરનું કામકાજ કરીશ ને અત્યારે લાઇટ હમણાં જ આવી છે હજી. તો બસ લાઇટ આવી ગઈ છે તો આપણે કપડાં બપડા ધોવા નાખી દઈને. આજ વરસાદ પાણી નથી તો સુકાઈ જાય એમ કે આમ તો કાંઈ નક્કી ના કહેવાય ક્યારે વાતાવરણમાં પલટો આવી જાય. તો બસ ચાલો હવે ઘરના કામકાજ કરી લઈએ આપણે. તો મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. બસ અત્યારે ઘરનું બધું કામકાજ થઈ ગયું છે ને મેં પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું. બસ કૂચ કાઢવા માટે રાખી છે, વાળ સુકાઈ જાય ને એટલે કૂચ કાઢી લઉં. લાઇટ પણ નથી અને મમ્મી વયા ગયા છે તો મજા નથી આવતી. તો ચાલો હવે થોડીક વાર આપણે મેળી ઉપર બેસી આવીએ, કંટાળો આવે છે, લાઇટ નથી, છોકરીઓ નથી. તો ચાલો મેળી ઉપર બેસશું. તો ચાલો છોકરીઓ આવે પછી મળીએ. તો ગાઈસ હજી તો મેળી ઉપર આવ્યા અને તરત જ વરસાદ ચાલુ થઈ ગયો. તો ચાલો હવે પાછા વયા જાય ઘરે. થોડી વાર પછી વરસાદ બંધ થાય પછી મેળી ઉપર આવશું પાછા. પાછા ફૂલ આવે છે વરસાદ. તો ગાઈસ મેળી ઉપર ગઈને જ વરસાદ આવ્યો, તરત જ નીચે ઉતર્યા. પાછી નાઈને આવી હતી ને પાછી પલળી ગઈ. બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો. એમ તો કાંઈ નથી, ઉઘાડ જેવું છે પણ વાદળી હતી થોડીક, લાઇટે નથી અત્યારે. ઘરમાં શું કરવું? મેં છોકરીઓ હજી આવી નથી બે. ચાલુ વરસાદમાં કેમ આવશે બિચારી, બે પડવા ગઈ છે. તો ગાઈસ છોકરીઓ પણ આવી ગઈ છે ને અત્યારે મારું પાર્સલ પણ આવી ગયું છે. તો ચાલો આપણે આને અનબોક્સિંગ કરીએ કે કેવું છે ને શું છે, તમને પણ બતાડું.
હેલો ગાઈસ, હું ચોકલેટ ખાઉં છું, સિલ્ક.
કેમેરો ડુગાડી ગયો. રીમસા જોવા ઊભી છે કે અંદર શું છે. મેં બ્લેક ટોપ મંગાવ્યું હતું, એ આવી ગયું છે. મસ્ત છે. આવી રીતે છે. તો ચાલો આપણે બ્લેક ટોપ મંગાવી લીધું હતું, એ આવી ગયું છે. મસ્ત છે, મને તો ગમ્યું. ચાલો હવે આને રાખી દઈએ આપણે. હવે સાંજના રસોઈની પણ તૈયારી કરી લઈ. વહેલાસર રસોઈ થઈ જાય ને આપણે જવું છે આજ વાહિદ સાંભળવા.
તો ચાલો હવે રસોઈની તૈયારી કરી લઈએ આપણે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે લાગી છે ભૂખ ને વાગ્યા છે અત્યારના સાડા દસ જેવું થાય છે ને ભૂખ લાગી છે, તો મેં બનાવી છે મારા માટે ચના ચાટ. તો થોડુંક કઠોર એમ કહે છે ખાઈને તો શરીર માટે સારું, ઠીક નથી રહેતો તો હમણાં થોડુંક કઠોરે ખાવું પડશે, શું કરું? નકર તો મને કઠોર ઓછું જ ભાવે, જો આવું કરીને કંઈક ખાવ ને તો મને ભાવે. ચાલો હવે નાસ્તો કરી લઈએ આપણે. અને બારે વરસાદ ચાલુ છે, તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, અત્યારે વરસાદ બહુ જ ચાલુ છે ને છોકરીઓ ગઈ છે બે સ્કૂલે, હવે તેડવા ગયા છે. પાછું પવન બહુ જ છે, પવન છે, વરસાદે છે, છોકરીઓ નથી. ને હું બનાવું છું રસોઈ અત્યારે. તો હું કરું છું અત્યારે રસોઈ. લાઇટ પણ ડેમ ફૂલ થાય છે. અત્યારે રસોઈ હાલે છે ને સાંજે અમારા પરિવારની બધી ન્યાજ છે, બધું આખું પરિવાર ભેગું થઈને અમારે ન્યાજ કરે છે. તો પેલી ન્યાજ અમારા પરિવારની જ હોય છે. તો આજ ન્યાજ પણ છે ને વરસાદ ચાલુ છે, એ જ કહું છું શું થશે આજ. આજે જ વરસાદને ટાઈમ જોયો તો ન્યાજ છે એની પણ ઉપાધિ છે કે શું થશે કે શું નહીં. તો ચાલો જે સાંજે થશે એ જોયું જશે. બાકી ન્યાજનું તો એલાન તો કરી દીધું છે, હવે તો એમ કે કેન્સલ તો થાય નહીં, પણ હવે વરસાદ ચાલુ છે તો એ ઉપાધિ થોડીક છે, જોયું જશે. હાલો ને આગળ જે થશે એ. તો છોકરીઓ આવે ને કપડાં બપડા બદલાવી દઉં જલ્દી, બિચારી આવશે તો ટાઢે ચડી જશે અને સાનવીને બહુ જ ટાઢ ચડી જાય છે. તો ચાલો હવે રસોઈ બનાવી લે, તો છોકરીઓ પણ આવી જાય આપણી. ચાલો વરસાદ તો ચાલુ જ રહેવાનો છે, તો રસોઈ કરી લે ફટાફટ.
ગાઈસ, હું થઈ ગઈ છું અત્યારે રેડી. રીમસા પર રેડી થઈ ગઈ છે. અત્યારે અમારે જવાનું છે ન્યાજ ખાવા. મમ્મી હજી રેડી નથી થયા. ખબર તો છે ને, અમે રીમસાઈને મેં ટ્વિનિંગ કર્યું છે. આજે અમારા પરિવારની ન્યાજ છે, તો અમે ખાવા જાશે. મમ્મી રેડી થાય ને પછી વ્લોગ શૂટ કરે.
તો ગાઈસ, હું અત્યારે રેડી થઈ ગઈ છું ને છોકરીઓ પણ રેડી થઈ ગઈ છે અને ન્યાજ ખાવા જાય છે બસ અત્યારે. તો એલાન તો થઈ ગયું છે, તો ચાલો હવે આપણે જઈ આવી. છોકરીઓ માટે બોટલ ભરું છું પાણી, અને છે ને ખાવામાં પાણી જોઈએ જ ને, હું છે ને પછી રોવે છે રીમસા. તો ચાલો હવે આપણે ન્યાજ ખાઈ આવી. મોહરમ મહિનાની પહેલી ન્યાજ છે આપણી. તો ચાલો હવે જઈ આવીએ આપણે.
તો ચાલો ગાઈસ, બધા ન્યાજ ખાવા અત્યારે. તો ગાઈસ, અત્યારે ન્યાજ ખાઈને ઘરે આવી ગયા છીએ ને રીમસાને મજા આવી હો ન્યાજ ખાવાની. માશાલ્લાહ અખની બની હતી, બહુ જ મસ્ત એની અખની હતી. માશાલ્લાહ અખની બેન ભાઈ બેબી તો કે બસ. તો હવે આવી ગયા છીએ ઘરે અને વરસાદનો ટાઈમ પણ થાય છે. હજી બધાએ બાયુએ ખાઈ લીધું છે, લેડીસે ખાઈ લીધું ને બીજા બધા બાકી છે હજી. તો વરસાદનો ટાઈમ પણ થઈ ગયો છે. આજ છે ને બાયુનું એલાન પહેલાં થયું લેડીઝનું, કેમ કે વરસાદ પાણીનો છોકરા કે લેડીઝ કોઈ હેરાન ના થાય ને એના હિસાબે. તો બસ હવે ખાઈને આવી ગયા છીએ ઘરે. હવે કપડાં બપડા ચેન્જ કરશું ને બસ હવે જોશું ટીવી બીવી કાં મોબાઈલ જોશું થોડીક વાર. તો ચાલો હવે ગાઈસ, કપડાં બપડા ચેન્જ કરી લઈએ આપણે અને છોકરીઓને પણ કપડાં ચેન્જ કરાવી દઈ. આજે આ ટ્યુબલાઇટમાં પણ વાંધો થઈ ગયો છે, કંઈક ચાલુ જ નથી થતું. તો ચાલો ગાઈસ, હવે કપડાં ચેન્જ કરી લે. તો ગાઈસ, અત્યારે છોકરીઓ બસ બેઠી છે ને આશા છે ને કાલ છે ને ચોથી ધૂઈ હતી અને આજ પાંચમી ધૂઈ છે. તો મારી સાનવીનો ચોથી ધૂઈના દિવસે બર્થડે થયો હતો, એટલે ઓમ મુસલમાનની તારીખની હિસાબે, ઓમ અંગ્રેજી તારીખ તો હવે આવશે સાનવીની નવમા મહિનાની ચોવીસ તારીખ. તો ચોથી ધૂઈએ સાનવીનો બર્થડે અને રીમસાનો જન્મ થયો તો આઠમા રોજે, રમઝાનનો આઠમો રોજો હતો ને સાનવીને ચોથી ધૂઈ હતી. તો કાલ સાનવી એમ પૂરી આપણે મુસલમાની મહિના લેખે હિસાબ કરીને તો સાનવીને આઠ વર્ષ પૂરા થઈ ગયા અને ઓમ અંગ્રેજી તારીખ લેખીને તો સાનવીને હજી આઠ વર્ષ પૂરા નથી થયા. તો રીમસા અત્યારે બસ બેઠી છે, લેસન કરી લીધું છે એ, સાનવીને લેસન બાકી છે ટ્યુશનનું. તો ચાલો હવે છોકરીઓને લેસન કરાવી દઈ. તો વાત મગજમાં આવી, યાદ આવી ગયું, તો મેં કીધું ચાલો શેર કરી દઈએ આપણે. તો આજ રસોઈનું તો કાંઈ ઉપાધિ નથી ને, આજ ખાઈ આવ્યા છીએ એટલે. તો ચાલો હવે છોકરીઓને લેસન કરાવી દઈએ આપણે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો અત્યારે છોકરીઓ ગઈ છે બે. આજ છે ને છોકરીઓની સ્કૂલનો ટાઈમ ફેર બદલી ગયો છે. તો હવે આજથી છે ને નવ વાગે ટ્યુશનનો ટાઈમ રહેશે ને પછી સાડા દસથી પાંચ વાગ્યા લગીને સ્કૂલનો ટાઈમ રહેશે અને જમવા આવવાની છૂટ નથી હોતી. તો બસ છોકરીઓ ગઈ છે સ્કૂલે, હું કામકાજ કરું છું બધું. કપડાં ધોવા માટે નાખી દીધા છે, મશીન લગાવી દીધું છે અને ફ્રીજનો બધો ડૂચો કાઢીને રાખ્યો છે, ફ્રીજ સાફ કરું છું. તો આજ બધા કામકાજ કરી લઈ. ઇન્શાલ્લાહ કાલ જવું છે જામનગર આપણે. તો હવે આપણે જામનગરથી જ બીજા બ્લોગને સ્ટાર્ટ કરશે. આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા બ્લોગની સાથે. ત્યાં લાગીને બધાને અલ્લાહ હાફિઝ.